દિયોદરની મુરલીધર સોસાયટી ખાતે નવરાત્રિના પાવન પર્વે ચોથા નોરતે ખેલૈયાઓ મન મૂકીને ચાચર ચોકમાં ગરબે ઘૂમ્યા. નવરાત્રિમાં ગરબે ઘૂમવા ખેલૈયાઓ ગરબે ઘૂમવા થરકી રહ્યા છે, ત્યારે નવલી નવરાત્રિ આવતાની સાથે જ ખેલૈયાઓ અવનવા ભાતીગળ ટ્રેડિશનલ ડ્રેસોમાં માતાજીના ચાચર ચોકમાં ગરબાની રમઝટ બોલાવતા જોવા મળ્યા. દિયોદર ખાતે નવરાત્રિના ચોથા નોરતે દિયોદરની મુરલીધર સોસાયટી ખાતે મહિલાઓ, યુવાનો અને બાળકોએ ગરબાની રમઝટ બોલાવી. માના ચાચર ચોકમાં ડીજેના તાલે ગરબામાં યુવાન હૈયાઓ ગરબે ઝૂમ્યા અને ગરબા રમવા મજા માણી. દિયોદરની મુરલીધર વિલા સોસાયટીના પરિવારો ભેગા મળી ગરબે ઝૂમી નવરાત્રિ પર્વની ઉત્સાહ અને ઉમંગથી ઉજવણી કરી. સૌ ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા.
માળી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો. જે પ્રકારે નવલા નોરતાની આજે રમઝટ બોલાઈ રહી છે. આજે નવરાત્રિના ચોથા નોરતે આજે જે પ્રકારે દિયોદરના મુરલીધર સોસાયટી ખાતે આજે ન્યૂઝ પોઈન્ટ ચેનલ પહોંચી છે. જે પ્રકારે અહીંયા દ્રશ્યો જોઈ રહ્યા છો, નવરાત્રિના જે પ્રકારે ખેલૈયાઓ ખેલી રહ્યા છે, નવા નવા ટ્રેડિશનલ ડ્રેસ સાથે આજે મહિલાઓ અને બાળકો પણ ઘૂમી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ નવરાત્રિના મહોત્સવના અંદર પાર્ટી પ્લોટ જેવું આયોજન કરવામાં રહ્યું છે, ત્યારે દિયોદરના આજે આ મુરલીધર સોસાયટી ખાતે ન્યૂઝ પોઈન્ટ ચેનલ ત્યાં પહોંચી છે અને ત્યાં આયોજક સાથે મુલાકાત કરશે. જે પ્રકારે જોવાય તો અહીંયા જે આયોજકો છે, અહીંયા નવરાત્રિનું આયોજન કર્યું છે અને જે પ્રકારે અહીંયા જે આયોજકો છો, કેવા પ્રકારની તૈયારી છે અને કેવા પ્રકારના નોરતાથી આજે નવરાત્રિ ઉજવી રહ્યા છો?
અમારા મુરલીધર પરિવાર સૌ સાથે ગરબા રમી ખેલી રહ્યા છે, ટ્રેડિશનલ ડ્રેસની અંદર રમી રહ્યા છે. બહેનો અને ભાઈઓ સર્વ સાથે રમી રહ્યા છે. બરોબર, અમારું ફર્સ્ટ જ અમારે અહીંયા ગરબાનું આયોજન કરેલ છે. બરોબર, સર્વ સાથે મળી અમે બધા ખેલી રહ્યા છીએ બહુ. બરોબર, જય અંબે.
જે પ્રકારે આયોજકો અહીંયા પ્રથમવાર પણ આયોજન કરાવ્યું છે એવું કહી રહ્યા છે. જે પ્રકારે દિયોદરના અંદર આજે નવરાત્રીના ચોથા નોરતા જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, ત્યારે ખેલૈયાઓ મન મૂકીને પોતાના માના ગરબા ગમી રહ્યા છે. ત્યારે ન્યૂઝ પોઈન્ટ ચેનલ અત્યારે નવરાત્રીના અનેક તહેવારોમાં આ ઉજવણીમાં જે પહોંચતું છે અને લોકો સુધી આ આસ્થાનું કેન્દ્ર જે હોય છે અને તેની પ્રચાર કરતું હોય છે, ત્યારે ન્યૂઝ પોઈન્ટ ચેનલ તમામ પ્રકારના ગરબાઓનું આયોજનમાં પહોંચી અને આજે ખેલૈયાઓના મન મૂકીને જે રમતા હોય છે તેનું જે લોકો સુધી પહોંચાડતું હોય છે. Kishore Nayak, news point channel, Deodar, Banaskantha.